નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની અંગ્રેજી વિષયની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 આવી રહી છે અને પ્રથમ સત્રાંત પરીક્ષાની અંદર દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી તૈયારી કરી અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે એ માટે થઈને આપણે આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ અવશ્ય આજે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેવો, જે પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તેમજ આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ પ્રથમ સત્ર પરીક્ષા 2024ના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 4 વિષય અંગ્રેજી પ્રથમ સત્રાંત પરીક્ષા 2024, તારીખ 18/10/2024ને શુક્રવારના રોજનું આજે પ્રશ્નપત્ર લેવાનું છે તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. એમાં પ્રશ્ન નંબર 1 એ, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક છે. પહેલું, ખાલી જગ્યા વોઝ અ લોસ્ટ, તો જવાબ આવશે વિકલ્પ સી, ટીની માઉસ. બીજું, What did Sheru have all over his body? તો જવાબ આવશે વિકલ્પ એ, શાર્પ ક્વિલ્સ. ત્રીજું, What did the farmer tell his sons? તો જવાબ આવશે વિકલ્પ B, he told them to break the bundle. ત્યાર પછી છે ચોથું, The sons promised that they would live in ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ એ, યુનિટી. પાંચમું, The tiger attacked the ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ સી, શીપ. બી, વાક્યો વાંચી અને ટ્રુ અથવા ફોલ્સ લખો, જેના કુલ 3 માર્ક છે. પેલું, Sheru was a little mouse, તો જવાબ આવશે ફોલ્સ. બીજું, The hedgehog was liked by all from his true heart, તો જવાબ આવશે true. Kallu and Billu promised to help each other, તો જવાબ આવશે ટ્રુ. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ, બ્લુપ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિના આધારે આપણે તૈયાર કરેલા છે, જે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળી જશે. એમાં પ્રશ્નપત્રની કિંમત માત્ર 20 રૂપિયા છે અને અસાઇનમેન્ટની કિંમત માત્ર 40 રૂપિયા છે, જે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલી મિત્રોએ અવશ્ય મેળવી લેવા. પીડીએફ મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે સી, આપેલા શબ્દોના અંગ્રેજી શબ્દ લખો, જેના કુલ 2 માર્ક છે. એમાં આકાશ, આકાશ એટલે કે સ્કાય, પક્ષીઓ એટલે કે BIRDS birds, દોડવું એટલે કે RUN run અને શક્તિશાળી એટલે STRONG strong. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વિરોધી શબ્દો લખો. ક્લોઝ, ક્લોઝનું વિરુદ્ધાર્થી થશે ઓપન, OPEN open. ક્રાયનું થશે લાફ, સીટનું થશે સ્ટેન્ડ, થ્રોનું થશે કેચ, સ્મોલનું થશે બિગ અને શોર્ટનું થશે લોંગ. ત્યાર પછી બી, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. પેલું, મિતા ખાલી જગ્યા અ ડોલ, હેઝ કે હેવ, તો જવાબ આવશે હેઝ. ચોથું, બીજી ખાલી જગ્યા, અ પેરોટ ખાલી જગ્યા ટસ્ક, તો અહીંયા do not have અને ડઝ not have આપેલું છે, તો અહીંયા જવાબ આવશે ડઝ not have.
અ મંકી ખાલી જગ્યા અ ટેલ, તો અહીંયા જવાબ આવશે હેઝ. આઈ ખાલી જગ્યા અ કાર, તો do not have. Manoj ખાલી જગ્યા અ બુક, તો હેઝ. You ખાલી જગ્યા અ બોલ, તો do not have. હી ખાલી જગ્યા અ પેન્સિલ, તો ડઝ not have. આઠમું, ધે ખાલી જગ્યા બલૂન્સ, તો જવાબ આવશે હેવ. ત્યાર પછી સી, ઉદાહરણ પ્રમાણે બહુવચનમાં વાક્ય લખો, જેના કુલ 3 માર્ક છે. That is a glass, તો જવાબ આવશે બહુવચનમાં those are glasses. This is an orange, તો ધીસનું બહુવચન ધેસ થશે, ઇઝનું આર થશે, તો these are oranges. That is a potato, તો અહીંયા થશે those are potatoes. પ્રશ્ન નંબર 3 એ, ઉદાહરણ પ્રમાણે કૌંસમાં આપેલા એક્શન વર્ડના ચાલુ વર્તમાનકાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, રૂચા ખાલી જગ્યા અ સોંગ, તો સિંગ આપેલું છે એટલે is singing. વી ખાલી જગ્યા ફાસ્ટ, તો આર રનિંગ. નીતિન ખાલી જગ્યા અંડર the tree, તો is sitting. They ખાલી જગ્યા કૌંસમાં છે ક્લેપ, તો આર ક્લેપિંગ. નમ્રતા ખાલી જગ્યા, તો કૌંસમાં છે સ્કીપ, એટલે કે is skipping. આઈ ખાલી જગ્યા અ પોએમ, કૌંસમાં છે રાઇટ, તો જવાબ આવશે એમ રાઇટિંગ. ત્યાર પછી છે બી, ચિત્ર જોઈ કૌંસમાં આપેલા પ્રિપોઝિશન્સ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. ઇન, ઓન, અંડર, ઇન્ટુ અને બિટવીન જેવા શબ્દો આપણને આપેલા છે. અહીંયા તમે જોઈ શકો છો કે છત ઉપર વાંદરો છે. તો જો, the monkey is ખાલી જગ્યા the roof, તો ઉપર છે એટલે અહીંયા આવશે ઓન. ત્યાર પછી તમે જોશો તો ખુરશીની નીચે બિલાડી છે. The cat is ખાલી જગ્યા the chair, તો અહીંયા જવાબ આવશે અંડર. ત્રીજું, ખાલી જગ્યા the boy is pouring water the glass, એટલે કે છોકરો જે છે તે ગ્લાસમાં પાણી રેડી રહ્યો છે, તો ગ્લાસમાં એટલે જવાબ આવશે ઇન. ત્યાર પછી ચોથું, પાંજરામાં સિંહ છે. The lion is in the cage, એટલે જવાબ આવશે ઇન. ત્યાર પછી છે સી, કૌંસમાં આપેલા વ્યવસાયકારોના નામ વડે ખાલી જગ્યા પૂરો. તો કૌંસમાં અમને અલગ અલગ વ્યવસાયકારોના નામ આપેલા છે. એમાં પહેલું, અ ખાલી જગ્યા કેચીસ થીવ્સ, ચોરને પકડે છે, તો જવાબ આવશે પોલીસમેન. અ ખાલી જગ્યા રિપેર્સ વ્હીકલ, વાહનોને રિપેર કરે છે, તો મિકેનિક. અ ખાલી જગ્યા ટીચીસ અસ, આપણને ભણાવે છે, તો ટીચર. અ ખાલી જગ્યા મેક્સ અ ફર્નિચર, કોણ ફર્નિચર બનાવે છે? તો કાર્પેન્ટર. અ ખાલી જગ્યા ગીવ્સ અસ અ મેડિસિન્સ, તો ડૉક્ટર. અ ખાલી જગ્યા બ્રિંગ્સ અ લેટર, તો જવાબ આવશે પોસ્ટમેન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 એ, નીચેના ચિત્ર જોઈ આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 3 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને એક સરસ મજાનું ચિત્ર આપવામાં આવેલું છે. ચિત્ર ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો પહેલું, How many trees are there in the picture? તો જવાબ આવશે There are four trees in the picture. બીજું, Is there a horse in the picture? તો જવાબ આવશે No, there is not a horse in the picture. ત્રીજું, Are there two birds in the picture? તો જવાબ આવશે Yes, there are two birds in the picture. ત્યાર પછી છે બી, ઉદાહરણ પ્રમાણે એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ કરી અને વાક્ય લખો. અ ડોગ અને ટેલ, તો જવાબ આવશે This is a dog's tail. Neelam અને હાઉસ, તો This is a Neelam's house. C, કૌંસ નીચે આપેલા કોઈ પણ એક વિષય ઉપર પાંચ વાક્ય લખો, જેના કુલ 5 માર્ક્સ છે. My favourite teacher, તો અહીંયા તમને જે આઠ પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના આધારે આપણે પાંચ વાક્યો લખવાના છે my teacher વિશે. જુઓ, My favorite teacher's name is Mrs. Panchal. She teaches us mathematics. Mrs. Panchal is from Ahmedabad. She has a long black hair and tall. She dresses in a simple and clean clothes which enhance her scholarly appearance. Mrs. Panchal teaches in interesting method, capturing the attention of every student. I love her very much. ત્યાર પછી એના અથવામાં આપણને my father આપેલું છે, તો એના વિશે આપણે અહીંયા પાંચ વાક્યો લખવાના છે. My father's name is Mr. Patel. He is 45 years old. He works as an engineer. He has a tall and strong build with short black hair and kind eyes. He helps me with my homework and always encourage me to do my best. Yes, he plays with me on weekend, whether it's football or board games. I love his sense of humor and how he always listens to me. I love my father very much for his support and care. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના પ્રથમ સત્ર પરીક્ષા 2024 માટેના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.